નમસ્કાર, પ્રાચીન વાત સાથે હું નમ્રતા. પ્રાચીન વાત કરીશું સજોદના સિદ્ધનાથ મહાદેવ મંદિરની. અંકલેશ્વરના સજોદ ગામમાં આવેલું પ્રાચીન સિદ્ધનાથ મંદિર, જ્યાં મોહમ્મદ ગઝનીએ મંદિર ઉપર હુમલો કરી શિવલિંગ પર તલવારના ઘા ઝીકી ખંડિત કર્યું હતું, જે આજે પણ અહીં જોવા મળે છે.
મોગલ વંશજ મોહમ્મદ ગઝનીએ મહાદેવ મંદિર પર ચઢાઈ કરી ત્યારે ઝેરી ભમરાના ઝુંડ નીકળતા મોગલોએ ભાગવું પડ્યું હતું અને જે હાથ લાગ્યું તેની લૂંટ ચલાવી નાસી ગયા હતા. મોહમ્મદ ગઝનીએ શિવલિંગ અને નદી પર તલવારના ઘા કર્યા હતા, તેના નિશાન આજે પણ જોવા મળે છે. મોહમ્મદ ગઝનીના હુમલા બાદ ખંડિત થયેલા રુદ્રકુંડના ઉપરના ભાગે બસો પચાસ વર્ષ પહેલાં સજોદવાસીઓએ નવું મંદિર બનાવી ભગવાન સિદ્ધનાથ મહાદેવની સ્થાપના કરી હતી.
મહાદેવના શિવાલયની બાજુમાં આવેલો છે આ રુદ્રકુંડ. અહીં સ્નાન કરવા માત્રથી જ ચર્મ રોગથી મુક્તિ મળતી હોવાની માન્યતા રહેલી છે. તો તમે પણ અંકલેશ્વરના સજોદ ગામના આ પાવન સ્થળની મુલાકાત લેવા જરૂર આવજો.